ભગવાન નિષ્કલંક મહાદેવજીના સાનિધ્યમાં મિની કુંભ જેવું આપણે આજે મહાશિવરાત્રિના પાવન દિવસે આયોજન કરવામાં આવ્યું હતું અને આજે મિની કુંભ અને અમૃત સ્નાનનું અહીંયા હજારો લાખો શ્રદ્ધાળુઓ લાભ લીધું છે. અને મને ખૂબ આનંદ છે કે તમામ સનાતની લોકો આજે જે લોકો પ્રયાગરાજ નથી જઈ શક્યા કોઈ પણ કારણોસર, તો આજ દરિયાની અંદર આ બધા લોકોએ અહીંયા અમૃત સ્નાનનો લાભ લીધો છે. અને આજે દરિયા પણ એક નદીની જેવું જ અમને મહેસૂસ થયું, બધા શ્રદ્ધાળુઓ અહીંયા સ્નાન કર્યું. અને આજે આપણે શિવરાત્રિનું મહાદિવસ છે, શુભ દિવસ છે, તો લાખો શ્રદ્ધાળુ અહીંયા નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં દર્શન કરીને પૂજન કર્યો છે. આજે મેં પ્રયાગરાજથી જે જલ મંગાવ્યું હતું, ખાસ કરીને આ પાંચે પાંચ શિવલિંગનું પ્રયાગરાજના જલ, સંગમના જલથી જલાભિષેક અને પૂજા વિધિ કરી છે. સાથે જ રામજી મંદિર ખાતે રામજી ભગવાન, ગણેશજી અને હનુમાન દાદાનું પણ પૂજન કરેલું છે. સાથે જ અહીંયા તમામ શ્રદ્ધાળુઓ માટે પ્રસાદીની વ્યવસ્થા કરી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાવનગર જિલ્લા વહીવટીતંત્ર, ભાવનગર જિલ્લા પોલીસ અને મારી સાથે સેંકડો સ્વયંસેવકો જે લોકો કામ કર્યું છે તે તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે મીડિયાના મિત્રો માટે પણ આજ વિશેષ પૂજા જલાભિષેકનું આયોજન અમારી સંસ્થા કર્યું હતું, કેમ કે મીડિયા છે એ ભારત દેશનું સ્તંભ છે, હંમેશા મીડિયા કવરેજમાં જ હોય છે. આજે મીડિયા પૂજનમાં પણ જોવા મળ્યું અને મને ખૂબ આનંદ છે એ વાતનો. તો આપ સૌને મહાશિવરાત્રિ પર્વની ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા માટે એક શાનદાર કાર્યક્રમને આપ લોકો બનાવ્યો છે સફળ, તેના માટે હું હૃદયપૂર્વક ફરીવાર આપ સૌનો આભાર માનું છું. અને ભાવનગરની અંદર આવા જ સનાતન ધર્મના, હિન્દુ ધર્મના કાર્યક્રમો અમારી સંસ્થા દ્વારા કરવામાં આવતા રહેશે. લોકોના હિત માટે, પ્રજાના હિત માટે કામ કરતા રહીશું.
આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ઘોઘા પોલીસ સ્ટેશનના કોળિયાક ગામ ખાતે આવેલા નિષ્કલંક મહાદેવે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવતા હોય છે. છેલ્લા 2 દિવસથી સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને લોકલ બ્રાન્ચના અધિકારીઓ, કર્મચારીઓ મારફતે બંદોબસ્તનું આયોજન કરવામાં આવતું હતું. ખૂબ મોટી સંખ્યામાં આશરે 4થી 5 હજાર વ્યક્તિઓએ અત્યાર સુધી દર્શનનો લાભ લીધેલ છે. પાર્કિંગથી લઈ અને કિનારાથી મંદિર સુધી આવવાની ખૂબ સારી વ્યવસ્થા સ્થાનિક પોલીસ મારફતે કરવામાં આવેલી છે. સાથે સાથે કાવડ યાત્રા સમિતિ દ્વારા એક મિની મહાકુંભ પ્રકારનું આયોજન પણ કરેલ છે. તેમનો પણ આ તબક્કે સહયોગ ખૂબ રહેલો છે અને અત્રે આવનાર તમામ ભક્તોને મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે પ્રભુ મહાદેવની કૃપા બની રહે એવા હું આશીષ આપું છું.